દર વર્ષે સંસ્થા દ્વારા સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવે છે. સંસ્થા દ્વારા વર્ષ દરમિયાન જે જે ઉપલબ્ધિઓ પ્રાપ્ત થઈ હોય તેનું વિગતવાર આપ સૌને નિવેદન કરવામાં આવે છે. સંસ્થા દ્વારા સંસ્થામાં બધિર ને મૂક બાળકોની જે કાળજી લેવાય છે, એમના શિક્ષણ માટે પણ જે અથાગ પ્રયાસ કરીને વર્તમાનમાં જે નવી નવી કોમ્પ્યુટરની એપ્લિકેશન્સ દ્વારા બાળકોને ખૂબ જ અગત્યનું સ્કૂલમાં શિક્ષણ આપવામાં આવે છે. આ એક સંસ્થા દ્વારા ખૂબ જ ઉમદા સેવા થઈ રહી છે.
આમ તો હમણાં ઉમેશભાઈ બધી વાત કરી, આખા વર્ષ જે જે કામ કર્યું એની પણ ખૂબ જ સરસ વાત કરી કે આટલા વિદ્યાર્થીઓ છે, આટલા વિદ્યાર્થીઓને અહીં લઈ ગયા, આટલા વિદ્યાર્થી અમારા આ નંબર લાયા. આ બધી રજૂઆત કરતાં એમ થાય છે કે ના, સારામાં સારો વહીવટ હોય આખા ગુજરાતમાં તો આ બધી વિદ્યાલયનો છે. આ બધી વિદ્યાલય ના હોત તો આપણા બાળકોનું શું થાય? માટે આવા વડીલો છે, વડીલોને ભગવાનને કહું છું કે વડીલોની તંદુરસ્તી સારી રાખે, જેથી આપણે આપણી સેવા લઈ શકીએ. કારણ કે આવી સેવા લેવી પડે અને ભણાવવા કરતાં એને ઇતર પ્રવૃત્તિમાં તમે જે દાખલ કરો છો, ઇતર પ્રવૃત્તિ કરવા દો છો, એ સારામાં સારી વાત છે. તમને હું નાનો દાખલો આપું. મહેમદાવાદ વિધાનસભામાં વોઠવારી ગામ છે. એ વોઠવારી ગામમાં અમે અને પોલીસ તંત્ર ખેડાએ નક્કી કર્યું કે આપણે દારૂ બધાને છોડાવીએ. ઘરમાં જ નહીં છૂટતો પણ બીજા બધાને છોડાવવા અમે નીકળેલા. એ વોઠવારી ગામમાં અમે ઘેર ઘેર જતા હતા તો દારૂ વેચતી બહેનો, એ બહેનને મળ્યા કે તમે દારૂ શું કામ વેચો છો? તા કે અમે ખાઈએ શું? મેં કહ્યું એ પણ વાત સાચી છે. મેં કહ્યું કેટલા રોજના કમાવો? તો એક બેન કે 800, એક બેન કે 900, એક બેન કે 1400. આ રીતે અમે 150 બહેનોને તારવી અલગ કરી અને 150 બહેનોનો કુલ ખર્ચ 5,80,000 થતો હતો. મેં એસપી સાહેબને કહ્યું, મેં કહ્યું 5,83,000 3 મહિનાના હું આપું છું, પણ આ લોકો દારૂ વેચવા ના જોઈએ. એસપી એમાં સંમત થયા અને તો પોલીસ બંદોબસ્ત મૂક્યો કે અરે કોઈ દારૂ વેચ્યો નહીં. અને 3 મહિના થયા ત્યારે અમે બહેનોને કહ્યું તમે બ્યુટી પાર્લર ક્લાસ શીખો, તમે સીવણ ક્લાસ શીખો. અને એમને બ્યુટી પાર્લર ક્લાસ લાયા, સીવણ ક્લાસ શીખવાડ્યો. અને પાછી બહેનોને અમે કંઈક તમારે અમારી મિટિંગમાં કોકવાર કોમ હોય તો આવવાનું, તો કે હા સાહેબ આવીશું. પછી 4-5 મહિના રહીને કહ્યું, મેં કહ્યું બેન રવિવારે ભેગા થવાનું છે, તો કે બેન, એ બેન કે નહીં અવાય. મેં કેમ નહીં અવાય? તો કે અમારો ઓર્ડર છે. હવે એ દારૂ વેચતી બેનને ઓર્ડર આવી ગયા. મેં કહ્યું શેનો, દારૂનો? તો કે ના ના સાહેબ, અમારે તો બ્યુટી પાર્લરનો ઓર્ડર છે. મેં કહ્યું સારું. અને ત્યાર પછી હું મહેમદાવાદ રોડથી નડિયાદ આવતો તો મારી ઇનોવાને એ બેન એક્ટિવા લઈને જતી થઈ ગઈ અને મને આમ દૂરથી હાથ કરે. મેં કહ્યું આય જબરું. એટલે આટલી સરસ સુંદર કામ કર્યું છે એમણે. એટલે જો કોઈ પ્રોત્સાહન આલે, આપણા બાળકોને પ્રોત્સાહન 100% મળ્યું છે, એટલે આપણી સ્કૂલના બાળકો આપણા ઘણા આગળ આવ્યા છે. તો આવો શુભ પ્રસંગ છે અને આ ટાઈમે તમે બધા સારી રીતે અહીંયા એન્યુઅલ ડે ઉજવવામાં આવ્યા છે. એન્યુઅલ ડે આખા વર્ષનું તારણ, એટલે તમને ઓફિશિયલી રજા આજે, અને તમે આખા વર્ષ જે હાજરી આપી છે, જે કામ કર્યા છે, એની તમારો હક છે આજની રજા લેવાનો. માટે તમને બધાને અભિનંદન આપું છું, મારા વડીલોને અભિનંદન આપું છું અને એમના ચરણોમાં પણ વંદન કરી મારી વાતને વિનમ્ર આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખાસ તો આનંદ એ વાતનો છે, ગઈકાલે જ આણંદ જિલ્લાની અંદર વિકલાંગ બાળકોને સંસ્થા જે છે અમારી આણંદ જિલ્લાની 25 વર્ષ પૂરા થયા. આ ધર્મજ મુકામે અમે પ્રોગ્રામ 25 વર્ષનો કર્યો, તે અમારી હાજરીમાં મેં જોયું તો વિકલાંગ બાળકોએ જે પ્રોગ્રામ કર્યો, ડાન્સ ને નૃત્ય ને બધું, તેવું લાગે કે આપણને જે બધી જ ઇન્દ્રિયો આપી છે, આપણે બધા શરીરે સશક્ત છીએ, પરંતુ અમને ભગવાને વિશિષ્ટ ઇન્દ્રિયો આપી છે અને આવા લોકોને વિશિષ્ટ શક્તિ પણ ભગવાન આપતી હોય છે. તો આવી શક્તિ એટલા માટે મેં આજે જોયું કે આમના બેન સમજાવે છે, સાઇન લેંગ્વેજથી પણ સમજી શકે છે. અને આપણે બુદ્ધિશાળી લોકો જે આપણે સાંભળી શકીએ છીએ એ આપણે કોઈ અમુક વખત ઈશારા આપણે સમજી શકતા નથી. તો ભગવાનને ખરેખર હું આભાર માનું છું કે બાળકોને વિશિષ્ટ શક્તિ આપી છે. આ પ્રસંગ એટલા માટે મને આનંદ થયો કે બાળકોને 12મા સુધી ભણવાનું છે. 12મા પછી આઈટીઆઈની પણ ગુજરાતની અંદર પ્રથમ 4 ફેકલ્ટી પણ અહીં શરૂ કરી છે. એટલે આગળ વ્યવસાય કદાચ નાનો મોટો કરવો હોય તો એમને પણ શિક્ષણ મળે, વ્યવસાયનું એમને ટ્રેનિંગ મળે. એ આઈટીઆઈની ગુજરાતમાં પ્રથમ, ત્યાં આના માટે હું દાતાઓ અને અહીંના મેનેજમેન્ટનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ દાતાઓને ચિંતા કરી અને પુણ્યશાળી કામ કર્યું છે અને પુણ્યશાળી કામની અંદર અમને બોલાવીને અમને સહભાગી બનાવ્યા છે. આવા સૌ દાતાઓ અને સૌ મેનેજમેન્ટનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને બાળકોને મારી હાર્દિક શુભેચ્છા.
શ્રી દિનશા પટેલ સાહેબ, સોજિત્રાના ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ, અમૂલ ડેરી ચેરમેન શ્રી વિપુલભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ સાહેબ તથા દાતા શ્રી કાંતિભાઈ, જેઓ અત્રે આવી ના શક્યા પણ તેમની શુભેચ્છાઓ આપણી પાસે છે, તેમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું. સર્વે રોટરીયન મિત્રો, આમંત્રિત મહેમાનો, સર્વે દાતાશ્રીઓ, બધિર પરિવારના સૌ આપ્તજનો નો ખૂબ ખૂબ આભાર માનું છું. આ મંડપ, સ્ટેજ અને પ્રીતિભોજનની વ્યવસ્થા કરવા માટે શ્રી જેકવિનભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. પોતાના બાળકોનો પ્રોગ્રામ નિહાળવા માટે ઉપસ્થિત સર્વે વાલીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.